આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચાર સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને સોળ રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર એકસો ને સાઠ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો. તો વાત કરીએ તો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને સાડત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર ત્રણસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ત્રેવીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં આજે સો ગ્રામ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.